એમ છે, નવું શું થયું? તો કે નવું પ્રવીણ રામ જેવું નેતૃત્વ આપણને મળ્યું, રાજુભાઈ કરપડા જેવું નેતૃત્વ મળ્યું. અને આ નવા નેતા આવ્યા, એ નવી વાત લઈને આવ્યા, નવો જોમ લાવ્યા, નવો જુસ્સો લાવ્યા, નવો નવો વિચાર લઈને આવ્યા. એ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને કે આ ક્યાંથી આવ્યા? ઓહો, બધું રાગે પડી ગયું હતું ભાજપનું કોંગ્રેસનું 60-40ની યોજનામાં, 60% ભાજપના, 40 કોંગ્રેસના, ઓહો ઓહો હતું. એમાં પ્રવીણ રામ ને રાજુ કરપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા? ઈ વાતનો એમને હરાવો જાય છે. તમે વિચાર કરો, ગુજરાતના ખેડૂતો વિચારે કે અમે શું લઈ લીધું ગુજરાતમાં, શું લઈ લીધું, અમે શું ખાઈ ગયા, કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો, કોનું ગળું દબાવ્યું, કોની જમીન પચાવી લીધી, કયું ગૌચર દબાવ્યું, ક્યાંથી રેતી કાઢી, ક્યાંથી કોલસો ઉપાડ્યો? અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યો ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે. અમે ઉજળા માણસો છે, અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું. ભાજપ વાળા કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા ટાંટિયા ખેંચવા પડે, છતાંય હું કામ ખેંચે છે. 60-40ની યોજના ઉઘાડી પડી રહી છે. ક્યાં પ્રવીણભાઈ બોલે, પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ, ટાયર ટીંગાણા માદરડી, ટાયરે ટીંગાઈને માણસો નદીઓ. કેવડો વિકાસ ગુજરાતનો! આ વિકાસ પ્રવીણભાઈ રામે આખા ગુજરાતને બતાવ્યો ને એમાં એના પેટમાં તેલ રેડાય છે કે પ્રવીણભાઈએ વિકાસ બતાવી શેનો દીધો, અને હંગરીને રાખવાનો હતો. હું વિધાનસભામાં ગયો તો ન્યાનો વિકાસ મેં બધાને બતાવ્યો. ત્યાં એકનો એક પ્રશ્ન 40 વખત પૂછે છે. જોયો કે ન જોયો તમે બધાએ? પ્રવીણભાઈએ ટાયર વાળો વિકાસ બતાવ્યો, મેં પ્રશ્ન વાળો. જેટલું 40 વર્ષથી હંગરીને રાખ્યું છે ને એ અમે ખુલ્લું પાડ્યું ને એ વાતનો એને છે ને પેટમાં તેલ રેડાય છે. અમે આજ ખેડનો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં નીકળ્યા. પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું, નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે, ધોવાઈ જાય છે, ખેતરોનો પટ ધોવાઈ જાય છે, શેઢા ધોવાઈ જાય છે, કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે, ચોમાસામાં વાવેતર નથી થતું, કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે કે શિયાળામાં ચણાય નથી થતા. આ બધી પરિસ્થિતિ જેણે નજરે જોઈ, એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે, આજે કાલે 2 દિવસ 5 દિવસ પછી વિધાનસભામાં પહોંચશે, ગુજરાતના બીજા છેડા સુધી ઘેડનો પ્રશ્ન પહોંચાડશે. આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે. એ વાતમાં કેટલાક હવનમાં હાડકા નાખે છે. આજે મારે તમને વિનંતી કરવી છે, કે નિર્ણય તમારા હાથમાં છે. અમે તો સંઘર્ષ કરીએ છીએ 10 વર્ષથી. પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા 2015 થી સંઘર્ષના રસ્તામાં હતા. એ વખતે ઇકોઝોનની લડાઈ ચલાવતા હતા, જ્યારે અમને કોઈને કઈ ખબર નહોતી, ત્યારના લડાઈ લડે છે. ઈસુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે. અમે બધા રાજકારણમાં આવ્યા શું કામ? હવ હવના ધંધામાં સેટ હતા, વ્યવસ્થિત જિંદગી હતી, વ્યવસ્થિત નોકરી હતી, વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નહોતી. છતાંય અમે બધાય એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપણા ગુજરાતનું, આપણા ગામડાનું, આપણા ખેડૂતોનું, આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે, એમની હારે ઘણું ખોટું થઈ રહ્યું છે, કોઈ લડવા વાળું નથી. કોંગ્રેસ વાળાને વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી સોંપી, પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી. આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે. અમારા રાજુભાઈ કરપડા સવારે પાટણમાં હોય તો સાંજે સુરેન્દ્રનગરમાં હોય, બીજા દિવસે સવારે રાજકોટમાં હોય, એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે. ઈસુદાનભાઈને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે. મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે, નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે. તમે વિચારો કે ગુજરાતના 30 વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું, હિંમત આપવાનું કામ કર્યું છે? મારી વાત સાચી છે કે ખોટી? કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું. આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું, બળ આપવાનું, લોકોને જગાડવાનું, લોકોને ખભો આપવાનું, આશ્વાસન આપવાનું કામ કરી રહી છે. અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારા આશીર્વાદ અમને મળે. આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી. ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી. એક પ્રશ્ન હશે તો ખેડૂતો મોટા મનના હોય છે. 100 પ્રશ્ન આપણા જીવનમાં છે. ટેકાના ભાવમાં મગફળી વાવી. હમણાં જો રાજુભાઈ બેસીને વાત કરતો હતો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો, એ તો નાનો પ્રશ્ન છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે ટેકાના આજથી 15-20 વર્ષ કરતા પાછળ જાઓ ત્યારે મોટા ભાગની માંડવી બજારમાં વેચાઈ જતી હતી ને ખેડૂતને બે પૈસા વધે ઈ ભાવે જતી હતી. વાત સાચી છે ખોટી? આજ ફરજિયાત ટેકામાં આપો તો જ બે પૈસા વધે એવું થઈ ગયું છે. ટેકા સિવાય તો માર્કેટમાં માલ જાય એમ જ નથી. હાથે કરીને મોટા મોટા માફિયાઓ અને સરકારના માણસોનું સેટિંગ છે કે પહેલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો, પછી મોડી ખરીદી ચાલુ કરે, જેથી કરીને ઓલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓએ 5-5 હજાર ખાતા ખોટા નાખેલા છે. ખોટા ખાતા 5-5 હજારનું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય. અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે. એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા, ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે. હું સાચું બોલું છું ખોટું?
હોય એવું કયો ભાઈ, સાચી વાત છે ખોટી? ભાજપના નેતા એક નહીં, બે નહીં, 5000 હાથ બારો રજીસ્ટ્રેશન કરાવી નાખે. તમારા ખેતરમાં આજે માંડવી ઊભી હોય સેટેલાઇટમાં નથી આવતી. ઓલા 5000 ખોટી હાથ બારો રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટમાં ફોટા પાડો છો કે ધારો એવું ઉગેલું દેખાય છે? દોસ્તો, એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી. હું તમને વિનંતી કરવા આવ્યો છું. અનેક પ્રશ્ન છે, દવાના પ્રશ્ન, ખાતરના પ્રશ્ન, બિયારણના પ્રશ્ન, ટેકાના પ્રશ્ન, રજીસ્ટ્રેશનનો પ્રશ્ન, સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન. અને રાજુભાઈ, એમાંય ખેલ જો કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા ન રહેવા જોઈએ. ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણીપત્રક માગે તલાટી મંત્રીનું. પાણીપત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી. તલાટીએ લખીને આપ્યું એ કેમેરામાં નથી આવતું. તો તમે તલાટી, તમારો કેમેરો ને તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાસો કોણ છે એમ, તો અમારે બે માંથી એક કામ જ થાય. તલાટી લખીને આપ્યું એ કેમેરા નથી દેખાતું, કેમેરામાં જે આવે છે એ તલાટી નથી દેખાતું. આપણે શું કરવાનું? દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચુક્યા છીએ ગુજરાતમાં, એટલું સહન કરવાની આપણે જરૂર નથી. ઘણું સહન કરીને આપણે બેઠા છીએ. હવે આપણને સમય મળ્યો છે, નેતૃત્વ મળ્યું છે, પાર્ટી મળી છે, સમય આવ્યો છે. આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને એવી અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ. મિત્રો, તમે બધા જાગશો, ખેડૂતો જાગશે તો ગુજરાતભરમાં ઘણું સારું થશે. મોટી મોટી યોજના, હજારો આંકડા, હજારો લાખો રૂપિયાના, પણ એ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી. વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચ્યો. 3 દિવસનું સત્ર ગયું હમણાં, મેં પોતે નરી આંખે જોયું, એવડા મોટા મોટા આંકડાને આવે છે, 2000 કરોડ, 5000 કરોડ, 28,000 કરોડ, 500 કરોડની યોજના, 280 કરોડની યોજના. નાની કોઈ વાત જ નથી. અવડા મોટા મોટા આંકડા ત્યાં બોલે છે, એમાંથી પાવલી જાય બામણાસા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે છે. વાત સાચી હોય તો કરોડો અબજોના આંકડાઓ બોલાય છે, અહીં પાવલી આવતી નથી. 50-20 વર્ષ પહેલાની, તમે 20-25 વર્ષથી, આમ તો ગુજરાતમાં 30-35 વર્ષથી ભાજપની સરકાર છે. ખાલી એક વાત મનમાં વિચારો, આજથી 20 વર્ષ પહેલા આપણા બધામાંથી મોટા ભાગના લોકોએ જ્યારે ભાજપને મત આપવાનું શરૂ કર્યું કે હવે પછી ભાજપ ભાજપ ભાજપ, 20 વર્ષ પહેલા તમે જે ભાજપને નેતાને પહેલી વાર મત આપ્યો, એ નેતાને એના છોકરા ક્યાં છે અને 20 વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવાનું તો વિકાસ કોનો છો ની ખબર પડી જાય. તમે જેને મત આપ્યો એના છોકરા ક્યાં, તમારા છોકરા ક્યાં, એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો, બે નંબરિયાઓનો થયો કે પરસેવો પાડનારાનો થયો. મિત્રો, અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ. આજે જાજુ બોલવાનો મારો વિષય નથી. પ્રવીણભાઈ રામ, ઈસુદાનભાઈ, બધા આપણા ધુરંધર માણસો બેઠા છે, ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા છીએ. નાના માણસો થઈને બહુ મોટી હિંમત ભરી લીધી છે. અમે મોટી બાત ભરી લીધી છે. અમારી ઉંમર શું છે? પ્રવીણભાઈ રામ, ગોપાલભાઈ, રાજુભાઈની ઉંમર શું છે? અમે ત્રણેય 35-36 વર્ષના આસપાસના માણસો છીએ. 35-36 વર્ષે અમે અવડી મોટી ભાજપની 40 વર્ષ જૂની સરકાર સામે મોરે મોરો મારી દીધો છે. હવે તમારે અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે. છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો નથી થયો અને 35 વર્ષના જુવાનિયા ઊભા થયા છે. એની આબરૂ જાળવજો, એનું બાવડું જાળવજો, એના માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો, હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું. જય કિસાન.
ગોપાલભાઈએ ખૂબ સરસ વાત કરી અને આવનારા સમયની અંદર આપણે આજે પ્રશ્નથી પીડાઈ રહ્યા છે એની ખૂબ વિસ્તૃત ચર્ચાઓ કરી. આપણી વચ્ચે પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી છે, માનનીય પ્રવીણભાઈ છે અને આપણે લાસ્ટમાં સંજયસિંહને સાંભળવાના છે. તો બધા જ લોકોને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરે અને આજુબાજુમાં બેઠેલા તમામ લોકોને નમ્ર વિનંતી કે આપણે ઈસુદાનભાઈને સાંભળીએ ત્યારે તમામ લોકો જે આજુબાજુ બેઠેલા છે એ સભા મંડપની અંદર આપણે આવે. મારે જેમને હવે રજૂ કરવા છે એવા આપણા સૌના આદર્શ અને કિસાનોના જેને મસીહા કહી શકાય એવા માનનીય ઈસુદાનભાઈ ગઢવીને વિનંતી કરીશ કે સભાને સંબોધિત કરશે.
થાકી નથી ગયા ને? તો વાંધો નહીં. બોલો ભારત માતા કી જય. જવાન. આજે આપણી ગેડની લડાઈમાં દિલ્હીથી અહીંયા પધારેલ માનનીય સાંસદ રાજ્યસભા સંજય સિંહજી, આપણા લોકલાડીલા ધારાસભ્ય અને પ્રદેશ રાષ્ટ્રીય નેતા એવા ભાઈ શ્રી ગોપાલભાઈ, જેમણે ખેડ વિસ્તાર માટે પગાર મંત્રીઓ લે, સાંસદો લીએ, ધારાસભ્યો લીએ, કલેક્ટર લીએ, પ્રાંત ઓફિસર લીએ અને ફોડા પ્રવીણભાઈ જેવા તમારા માટેના તમારા યુવાનો પગમાં ઉપાડે એવા પ્રવીણભાઈ રામ માટે એકવાર તાળીઓના ગડગડાટ થઈ જાય મિત્રો. સાથે સાથે સાગરભાઈ, રાજુભાઈ, સામતભાઈ, રેશમાબેન, કાયનાતબેન, રાજુભાઈ બોરખતરિયા અને સૌ મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવો અને આપ સૌ દૂર દૂરથી પધારેલા અને ઘણા સમયથી હું જોઈ રહ્યો છું કે આપ બેઠા છો. મિત્રો, આજે હમણાં જ વાત કરી, હું પણ ગઈકાલે રિયાલિટી ચેક કરવા માટે ગડોદરની આસપાસ મને પિયુષભાઈ લઈ ગયા હતા મગફળીની. આ મગફળીની વાત છે ને, બહુ મોટું કૌભાંડ છે, સમજજો તમે. આ એવું ન સમજતા કે આ કોટાઓને સમજણ પડતી હો. આપણે એમ લાગે અભણ છે ભાજપ વાળા, અભણની પ્રજાતિ છે, સમજદાર નથી, એવું નથી. જો સમજદાર ન હોય તો ખોટા ફોર્ચ્યુનર લઈને ફરતા ન હોય. કમલમો બનાવ્યા એમાં તમે પાણીનું ટીપું જોયું? કમલમની છત પડી હોય એવું જોયું? એવો બ્રેકિંગ ન્યૂઝ આવ્યો કે આજે કમલમની છત પડીને ભાજપના નેતા બેઠા હતા, માંડ માંડ રહ્યા, એવું છે, એવું કઈ જોયું? ખોટાઓને બધી ખબર પડે છે. પણ માનનીય સંજયસિંહજી બેઠા છે અને હું કહીશ કે સંજયસિંહજી, ये मुद्दा इतना बड़ा है कि आप इसको संसद में भी उठा सकते हैं। અમને અત્યારે સત્તા નથી સંસદમાં અહીંયાથી ઉઠાવવાની, બાકી ખબર પડે ભાજપના એ મૂર્તિયાઓને કે સંસદમાં શું ચીજ ચાલી રહી છે સાહેબ. પણ તકલીફ એ વાતની છે, સાગરભાઈ હમણાં વાત કરી એમ, ભાવ નો આપે, ખાતર નો આપે, ખાતરની સાથે નેનો બટકાવે, બરોબર, બિયારણ નકલી આપે, દવા નકલી આપે, અધિકારીઓ નકલી આપે, કચેરી નકલી આપે, અને છતાંય બટન કમરનું દબાવે તો બચાવશે કોણ, એ મને વિશ્વાસ છે, વિચાર આવે છે. તમે કલ્પના કરો. પણ મારે કેવું છે, માનનીય સંજયસિંહજી અહીંયા ઉપસ્થિત છે. संजय सिंह जी, इन्होंने क्या किया है, ये आप संसद में भी उठा सकते हैं, बहुत बड़ा मुद्दा है। यहाँ का सांसद खुद केंद्रीय मंत्री मनसुख मांडविया जी है और उन्होंने कहा था कि मैं घेड़ का विस्तार को चैलेंज देता हूं, मैं उनको आश्वासन देता हूं, हजारों करोड़ का बजट लेकर घेड़ का विकास करूंगा। આવું કીધું તું કે નહોતું કીધું? જોરથી બોલો, કીધું તું કે નહોતું કીધું? એની ખબર નથી, પણ પ્રવીણભાઈના પગમાં ફોડા તમે ને મેં જોયા છે સાહેબ. આજે આમ આદમી પાર્ટીના યુવા ચહેરાઓની ટીમ જુઓ તમે, ગલોલા જેવી છે કે નથી? એક થી એક ચડિયાતું છે કે નથી? આમ નજર કરો એટલે Gopal ઇટાલિયા હોય, આમ બાજુમાં નજર કરો તો સાગર રબારી હોય, પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય, શામત ગઢવી હોય. હવે સેંકડો યુવાનો તૈયાર થયા છે. મિત્રો, મારું સપનું છે માત્ર ગુજરાતમાં ઈસુદાન ગઢવી કે ગોપાલ ઇટાલિયા નહીં, મારે 1 લાખ ક્રાંતિકારી ગોપાલ ઈસુદાન તૈયાર કરવા છે. તમારી લડાઈ તમને લડતા કરવી છે સાહેબ. પણ વાત હું જે કરી રહ્યો હતો એ હતી કે માનનીય સંજયશ્રીજી, यहाँ पे अभी मूंगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है। मूंगफली का भाव है 1452 रुपया, 1452 रुपये भाव है। गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया, उसमें तलाटी का सिक्को है, ग्राम सेवक का सिक्को है, सब डिटेल भरी हुई है। फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है, किसान भी गलत हो सकता है। उन्होंने सैटेलाइट से चेक किया कि यहां मूंगफली है कि नहीं है। और ताजुब की बात है, मैंने कल रियलिटी चेक की मारिया मियाना में, किसान ने रजिस्ट्रेशन करवाया 100-150 रुपया देकर। रजिस्ट्रेशन करवा के किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मूंगफली नहीं है, हमने सैटेलाइट से देखा। बोलो गुरु घंटालो। और मैंने ये देखा कि वहां पे पूरी मूंगफली ऑनलाइन भी थी, सैटेलाइट तो दिखे ना दिखे, लेकिन ग्राउंड पे किसान था, उस किसान की रियलिटी चेक की तो ये पूरा फर्जीवाड़ा है। હવે ફરજીવાળો કેમ છે એ તમને કહી દઉં મિત્રો. ફરજીવાળો એટલે છે કે મગફળીનો ભાવ છે 1452 રૂપિયા. આપણે છેલ્લા 10-11 વર્ષથી ભાજપને દબદબાઈને મત આપીએ છીએ. જ્યારે 15 વર્ષ પહેલા કપાસનો ભાવ શું હતું? બોલો કેટલું હતું? 1500 થી 1800 રૂપિયા 11 વર્ષ પહેલા કપાસનો ભાવ હતો. અત્યારે કપાસનો ભાવ કેટલો છે? 1200-1300 રૂપિયા. સ્કૂટી હતું 40,000, એનો કેટલો થયો? લાખ. સ્પ્લેન્ડર નો ભાવ કેટલો હતો? 50,000, અત્યારે કેટલામાં થઈ? લાખ. સોનાનો ભાવ કેટલો હતો? આ નરેન્દ્રભાઈ આવ્યા એની પાસેની વાત કરું છું. અને નરેન્દ્રભાઈની હું કહેવા માંગુ છું અહીંથી કે આવી રીતે મારા ખેડૂતોનું લોહી ચૂસશો ને તો સાહેબ, આજે આ ભોળી પ્રજા કદાચ હજી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો ઉતારીને તમે મત લઈ જશો, પણ મારો ઈશ્વર, મારો નાથ ક્યારે માફ નહીં કરે, મારી સોનલ ક્યારે માફ નહીં કરે તમને.
પણ મિત્રો, કૌભાંડ શું છે સમજવાની જરૂર છે. ભાજપ વાળાએ બધા લોકોના જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે એના ઠેકા એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ વાળાએ લઈ લીધા છે. હવે એને શું કર્યું? તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે, તમારા રદ કરાવશે, ભાજપ વાળા રજીસ્ટ્રેશન કરાવશે, પછી તમને કહેશે કે 900 1000 રૂપિયા આપી દો. બરોબર પડે છે ખબર? 900 1000 રૂપિયામાં સાહેબ તમે મગફળી મને આપશો, એ ભાજપનો એજન્ટ વાળો હશે, એ લઈ જશે, એ જ મગફળી ટેકાના ભાવે 1452 રૂપિયામાં આપશે. બિયારણ આપણું, ખેતી આપણી, નિંદામણ આપણે કરવાનું, રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપા વ્યવહારવાનું અને કમાશે. આ કમળ ઘટ્ટાઓએ કમાવાનું પ્લાન કર્યું છે અને પર્દાફાશ આજે મારે કરવું છે. મેં એમને જોયું ત્યારે મને વિચાર આવ્યો કે લાખો ટન મગફળીનું ઉત્પાદન થશે અને એક એક મણે જો 500 500 રૂપિયા આ ગટિયાઓ કચકીઓ કરશે તો કલ્પના કરો તમે સાહેબ, હજારો કરોડનું કૌભાંડ કરવાનું આ ભાજપ વાળાએ નક્કી કર્યું છે. આપણે બાજરાની ઘઉંના પાક હોય અને વૈયા પક્ષીઓ જે મૂત્રે ને એમ ચૂંટણી ટાણે ભાજપના નેતાઓ ખર ઉતરી જાય, સાચું કે નહીં? વિસાવદરમાં મિત્રો અમે ચૂંટણીમાં પ્રચારમાં, અમે તો બધા નાના નાના યુવાનો હતા, પણ જ્યાં જોઈએ ત્યાં ભાજપનો મંત્રી નીકળ્યા, મંત્રી નીકળે, સાંસદ નીકળે, ધારાસભ્ય નીકળે, મુખ્યમંત્રી નીકળે, સારું જાણે ગલીએ ગલીએ. અને વિસાવદરની ચિંતા જાણે એવી થઈ પડી હતી, એવી થઈ પડી હતી, આપણે જાણે એમ થાય કે હમણાં જ વિસાવદરને કાલે જ પેરિસ બનાવી દે. અને જ્યાં વિસાવદરની અમે બધા વિચાર કરતા હતા કે યાર શું થશે, રાજુભાઈ, સાગરભાઈ, પ્રવીણભાઈ, કિશુદાનભાઈ, આ હમણાં ભાજપનો મંત્રી આવ્યો, મુખ્યમંત્રી આવ્યો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. આ બબુચકોનો ઇતિહાસ, બબુચકોનો હિસાબ ઉપરવાળો પૂરો કરવા જઈ રહ્યો છે. અને રાજ્યથી લઈને સાહેબ કેન્દ્રના મંત્રીઓ આવ્યા હતા, છતાં વિસાવદરમાં જે 6000ની લીડથી જીત્યા હતા એ 18,000ની લીડથી જીત્યા. અને અરવિંદ કેજરીવાલજીને આમ આદમી પાર્ટીને છોડીને જનાર ધારાસભ્ય સરપંચને લાયક નહીં રહ્યો. તાકાત છે તમારી મિત્રો, કરવી છે ને વિસાવદરવાળી? તો મિત્રો છેલ્લી બે વાત મારે આપને કરી, કારણ કે માનનીય સંજયસિંહને પણ સાંભળવાના છે. બે વાત આપને કરવી છે કે આજે પ્રવીણ રામ, જેમણે ઇકોઝોનનો સૌથી પહેલો જો મુદ્દો ઉઠાવ્યો હોય તો પ્રવીણ રામે ઉઠાવ્યો હતો. આ ખેડમાં વિસ્તારમાં પણ પ્રવીણભાઈ ઘણા સમયથી ચર્ચા કરતા હતા કે મારે આ લોકો માટે લડવું છે, સમસ્યાના મુદ્દા. અને અહીંથી પ્રવીણ રામ કે ગોપાલ ઇટાલિયા કે ઈસુદાન ગઢવી અટકી નથી જવાના.
હજી તો આ શરૂઆત છે, અભી તો યે ટ્રેલર હૈ, પિક્ચર અભી, જોરથી બોલો, એ તો પિક્ચર અભી. તો મિત્રો, ભાજપ વાળાએ મને પ્રવીણભાઈ એક ફોન કર્યો, મને કે ઈસુદાનભાઈ, આ ભાજપ વાળા રોડા નાખે છે. મેં કીધું રોડાએ નાખશે, પોલીસને હાથોય બનાવશે, આપણા જ જ્ઞાતિના આગેવાનો હશે, એને બેને મોકલશે, આ બધું કરશે, કારણ કે એમને ઈ જ આવડે છે. અને છેલ્લે હું કે ખબર, ઊંધી રકાબી જેવું છે. અલા હા, હમી ક્યારે થાય? તમે જો ચંદ્ર ઉપર પહોંચી શક્યા, મંગળ ઉપર પહોંચી શક્યા, ના ઘેડનો વિસ્તાર સોલ્વ ન થાય. મિત્રો, પત્રકાર તો તમને કદાચ ખબર નહીં હોય, પોરબંદરમાં પણ મેં ઘેડના ગામો ગામ ફરેલો છું, આ વિસ્તારમાં રિપોર્ટિંગ કરેલું છે. તમને કદાચ એ ખબર નહીં હોય, 20 વર્ષ પહેલાની વાત છે. એટલે તમે એમ ન સમજતા કે મને નથી ખબર, પણ હું અહીંથી મુખ્યમંત્રી, પ્રધાનમંત્રીને કહું છું, જેમ સાગરભાઈએ કીધું એવી રીતે કે આ જ ઘેડનો વિસ્તાર છે, અમે કહીએ એવી રીતે તમે ખાલી ફંડ વાપરો, ફંડ તમારે જ વાપરવાનું, એમાં થોડી ઘણી કટકી કરી લેજો છૂટ, કારણ કે તમારો એવા છે બૂચ મારવાના, બુચશિયાઓ. બૂચ તો તમે મારશો જ, અમે ના પાડીશું તોય મારશો, પણ હું તમને કહું છું થોડી ઘણી કરી લેજો, કાંઈ વાંધો નહીં, પણ અમે કહીએ એવી રીતે કરો. જો આવતા ચોમાસે જો પાણી ભરાય તો ઈસુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડી દે સાહેબ. અને માત્ર અહીંયા નથી ચિંતા, હમણાં હું માળિયા મિયાણા ગયો હતો, મોરબી સાઈડ સાહેબ, ત્રણ ત્રણ મહિના સુધી અહીંયા આવું બધું પાણી ભર્યું હોય. અને મેં કીધું કોને ચૂંટો? કે ધારાસભ્ય ભાજપનો, સાંસદ ભાજપનો, જિલ્લા પંચાયત ભાજપની, તાલુકા પંચાયત ભાજપની, સરપંચ ભાજપનો. મેં કીધું હવે રહ્યું શું અમારી બાબાજીનો ઠુલો? છતાંય મેં કીધું ચિંતા કરવાની જરૂર નથી, 2 વર્ષ પછી આ મર્દના ફાડિયાઓ વિધાનસભામાં આવે છે. ભાજપની જેટલી તાકાત હોય એટલી લડી લો મિત્રો, તમારો સાથ હશે, એક એક ગામે જો યુવાનો તૈયાર થશે, વડીલો તૈયાર થશે અને ગામે ગામ જો વિસાવદરવાળી કરીશું તો હું આપને કહું છું કે હવે આવેદનો, રજૂઆતો, પદયાત્રા અહીંયાથી રામાપીર, જય રામાપીર કરી નાખો. હવે માત્ર એક જ વાત કરવાની, સત્તા લાવવાની છે અને અમે જ ઘેડના જ લોકો સત્તા લાવીશું, ઘેડના જ લોકો ફંડ.